જ્યોતિબેન દુવા અને યામી બારોટ તેઓના જન્મદિવસની ઉજવણી વિશેષ સ્વરૂપે કરવામાં આવી છે. લાગણી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને તેના સહયોગથી જરૂરિયાતમંદ લોકોને જમવાનું પીરસવામાં આવ્યું છે. સાથે જ અનિલ મહારાજ તેઓશ્રીનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. વિશેષ સ્વરૂપે દાતાશ્રીઓના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. જરૂરિયાતમંદ લોકોને ફૂડ પેકેટની કીટ તેનું પણ વિતરણ કરવામાં આવ્યું છે.
જય માતાજી દોસ્તો, હું ગિરીશ પરમાર, લાગણી ટ્રસ્ટ તરફથી. લાગણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમારો ખૂબ ખૂબ તમારો સાથ સહકાર મળી રહ્યો છે અમારી ટીમને ને હવે તમારા નાના મોટા સહકારથી અમે બધા કાર્યક્રમ કરી રહ્યા છીએ, લોકોને જરૂરિયાતમંદ સુધી ભોજન પહોંચાડી રહ્યા છે. તમારો આવો નવો પ્રેમ અમારી સાથે હંમેશા રહે એવા આશીર્વાદ આપજો અને અમારી ચેનલ લાગણી ચેરિટેબલ ટ્રસ્ટ તમે સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. તમારા જે આવી સેવા આપતા હોય તો અમે લોકો સુધી વધારે વધારે પહોંચાડી શકીએ. આજે અમે આવ્યા છે રામેશ્વર મંદિર, સાંઈબાબા મંદિર, અકોટા ખાતે. તો પ્લીઝ તમે આવી અમારી રીલ શેર કરતા રહેજો અને અમારો સાથ સહકાર હંમેશા આપતા રહેજો, તો અમે લોકો સુધી તમારી આવી સેવા સારી પહોંચાડી શકીએ. જય માતાજી.